DNTV, a leading local news channel of Vadodara.
Statue of Unity જવાના મેઇન રોડ ઉપર બંને સાઇડ પર બાવળના ઝાડ ઉગી નીકળતા અવરજવર કરતા વાહન ચાલકોને વાહન હંકારવામાં મુશ્કેલી પડી રહી છે. ધરમપુરી વસાહત, સિદ્ધપુર, ચનવાડા, અકોટી, બુજેઠા સુધી ગાંડા બાવળ ઝાડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેને લઈને અહીંથી પસાર થતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા પ્રવાસીઓ માટે અને દેશ વિદેશના પ્રવાસીઓ અહીંથી પસાર થાય છે. વહેલી તકે રોડની બે કિનારા પરથી બાવળના ઝાડની સાફ સફાઈ કરવામાં આવે. એક તરફ સમગ્ર ભારતમાં સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે, તો બીજી તરફ સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના રોડ ઉપર બાવળનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, ત્યારે વહેલી તકે આ બાવળના ઝાડને દૂર કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
વાહન જતા બતાવે.